નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. હોમગાર્ડ ભરતી અંગે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની અસર જે લોકો અત્યારે હોમગાર્ડની અંદર નોકરી કરી રહ્યા છે એમના ઉપર પડશે, સાથે સાથે જે લોકો ભવિષ્યની અંદર હોમગાર્ડની નોકરીએ લાગશે એમના ઉપર જે છે એ આ નિર્ણયની ખૂબ જ મોટી અસર પડશે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી સરકારી નોકરીની તમામ ભરતીની માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, હોમગાર્ડ ભરતી અંગે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, નિવૃત્તિ વયમર્યાદાની અંદર જે છે એ વધારો કર્યો છે, પગારમાં વધારો થશે કે કેમ અને હોમગાર્ડની નવી ભરતી આવશે કે કેમ એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને વિવિધ કટોકટીની સ્થિતિમાં Police વિભાગ સાથે મળી કામગીરી કરતા રાજ્યના અડતાળીસ હજારથી વધુ હોમગાર્ડ જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધી હોમગાર્ડ જવાનોની નિવૃત્તિની વયમર્યાદા પંચાવન વર્ષની હતી, એમાં ત્રણ વર્ષનો વધારો કરી અઠ્ઠાવન વર્ષ જે છે એ કરવામાં આવી છે. સરકારના આ નિર્ણયના કારણે હવે હોમગાર્ડ જવાન અઠ્ઠાવન વર્ષ સુધી જે છે એ ફરજ બજાવી શકશે. તો જે હોમગાર્ડ જે હોમગાર્ડના જવાનો છે એમની નિવૃત્તિની વયમર્યાદા પંચાવન વર્ષ હતી, તો એને જે છે એ વધારી ત્રણ વર્ષ વધારી અને હવે જે છે એ અઠ્ઠાવન વર્ષ રાજ્ય સરકાર દ્વારા જે છે એ કરી દેવામાં આવી છે. પછી આગળ તમે જોઈ શકો છો, હોમગાર્ડ રૂલમાં ફેરફાર કરી નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કર્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે હોમગાર્ડ જવાનોની નિવૃત્તિ વયમર્યાદામાં ત્રણ વર્ષનો વધારો કરવા અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે મુંબઈ હોમગાર્ડ્સ રૂલ ઓગણીસો ત્રેપનના નિયમ નવમાં આ અંગે સુધારો કરવા નિર્ણય લીધો છે, જેના પરિણામે હવે હોમગાર્ડ સભ્યોની નિવૃત્તિની વયમર્યાદા જે પહેલા પંચાવન વર્ષ હતી એને જે છે એ વધારી અને અઠ્ઠાવન વર્ષ કરી છે. આ નિર્ણયથી હોમગાર્ડ સભ્યોમાં સેવા માટેનો જુસ્સો વધશે. હર્ષ સંઘવી. તો જે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં આ દળ Police બળના પોલીસના પૂરક બળ તરીકે ઉત્તમ કામગીરી કરી રહ્યું છે. હોમગાર્ડ્સના જવાનો જે છે એ માનદ સેવા આપીને ચૂંટણી બંદોબસ્ત, ટ્રાફિક ફરજો, રાત્રિ પેટ્રોલિંગ, વીઆઈપી બંદોબસ્ત, ધાર્મિક સ્લેશ મેળા બંદોબસ્ત વગેરે સહિતની દૈનિક તમામ ફરજો Police સાથે ખંતપૂર્વક નિભાવે છે. આ નિર્ણયથી હોમગાર્ડ્સના સભ્યોમાં રાષ્ટ્ર સેવા કરવા માટેનો જુસ્સો વધશે અને તેઓ વધુ ત્રણ વર્ષ માટે જે છે એ પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક જે છે એ બજાવી શકશે. આ નિર્ણયથી હોમગાર્ડ સભ્યોને વધુ ત્રણ વર્ષ રાષ્ટ્ર અને સમાજની સેવા કરવાનો મોકો મળશે. એટલું જ નહીં, હોમગાર્ડના સભ્યો માનદ હોય છે અને તેમને પર કૌટુંબિક જવાબદારી પણ હોય છે. નિવૃત્તિ વયમર્યાદા વધવાથી તેઓ વધુ સારી રીતે પોતાની કૌટુંબિક અને સામાજિક જવાબદારી જે છે એ નિભાવી શકશે. હોમગાર્ડના સભ્યો ક્ષેત્રીય કક્ષાએ ભૌગોલિક અને સામાજિક રીતે લોકો સાથે જોડાયેલા હોવાથી તેઓ રાજ્યની કાયદો અને વ્યવસ્થાની કામગીરી વધુ સારી રીતે પાર પાડવા પોલીસને વધુ મદદ જે છે એ કરી શકશે. બૃહદ મુંબઈ રાજ્યના સમયમાં જે છે એ હોમગાર્ડ્સની સ્થાપના થઈ હતી. બૃહદ મુંબઈ રાજ્યમાં છ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ પોલીસની મદદમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુસર કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં આંતરિક સુરક્ષા માટે હોમગાર્ડ્સ દળની જે છે એ રચના કરવામાં આવેલી હતી. તો છેક ઓગણીસો સુડતાલીસથી જે હોમગાર્ડના જવાનો છે એ દેશની સેવા કરી રહ્યા છે. એમની અત્યાર સુધીની જે પંચાવન વર્ષની જે છે એ વયમર્યાદા હતી એને જે છે એ વધારી અને રાજ્ય સરકાર દ્વારા અઠ્ઠાવન વર્ષ જે છે એ કરી નાખવામાં આવી છે. પછી આગળ તમે જોઈ શકો છો, હોમગાર્ડ્સનું જે છે એમને માનદ વેતન આપવામાં આવે છે. રાજ્યની અંદર અડતાલીસ હજાર કરતાં પણ વધારે જે છે એ જવાનોને પહેલા દર દિવસ તેમને જે છે એ ત્રણસો રૂપિયાનું વેતન આપવામાં આવતું, પરંતુ એકત્રીસ નવેમ્બર બે હજાર બાવીસના રોજ હોમગાર્ડના વેતનની અંદર પચાસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે જે છે એ એને ચારસો પચાસ જે છે એ કરી નાખવામાં આવે છે. તો જે હોમગાર્ડ્સના જવાનો છે એમને દરરોજ જે છે એ ચારસો પચાસનું જે છે એ માનદ વેતન આપવામાં આવે છે. તો પહેલો વાત, જે વયમર્યાદા પંચાવન વર્ષ હતી એને વધારી અને રાજ્ય સરકાર દ્વારા અઠ્ઠાવન વર્ષ કરી દેવામાં આવી છે. અત્યારે તેમને જે છે એ ચારસો પચાસનું માનદ વેતન દરરોજનું જે છે એ આપવામાં આવે છે. તો આ માનદ વેતનની અંદર પણ જે છે એ ટૂંક જ સમયની અંદર વધારો થઈ શકે છે, કારણ કે ગુજરાત સરકાર છે એ હંમેશા જે છે એ હોમગાર્ડ્સનું ભલું ઈચ્છતી રહી છે. તો એના માટે જે આ માનદ વેતન છે ચારસો પચાસ રૂપિયાનું, એની અંદર પણ જે છે એ ટૂંક જ સમયની અંદર વધારો થઈ શકે છે. અને હોમગાર્ડ્સની જે નવી ભરતી છે એ આજુબાજુના જે Police સ્ટેશનો છે એમના દ્વારા જ બહાર પાડવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, તમે જે છે એ અમદાવાદની અંદર આવો છો તો અમદાવાદની અંદર જ્યારે પણ હોમ ગ્રામ રક્ષક દળની જે એ ભરતી જાહેર કરવામાં આવે તો ત્યારે તમારે જે છે એ એની અંદર જઈ અને ફોર્મ જે છે એ ભરી દેવાનું હોય છે. તો તમે જે છે એ હોમગાર્ડની નોકરી જે છે એ મેળવી શકો છો. તો તમારે શું કરવાનું છે, જ્યારે પણ તમારા જિલ્લાના Police સ્ટેશનો દ્વારા ગ્રામ રક્ષક દળની અંદર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવે તો એનો મતલબ થાય છે ગ્રામ રક્ષક દળ એટલે કે હોમગાર્ડના જવાનો. તો જ્યારે પણ તમારા નજીકના Police સ્ટેશન અથવા તો તમારા જિલ્લા દ્વારા ગ્રામ રક્ષક દળની અંદર ભરતીની જાહેરાત કરવામાં આવે તો એના માટે તમારે જઈ અને ઓફલાઈન જે છે એ ફોર્મ ભરવાનું હોય છે. જે હોમગાર્ડની નવી ભરતી છે એની જાહેરાત જે છે એ તમારા જિલ્લા કક્ષાએ જ કરવામાં આવશે. આખી રાજ્યવ્યાપી જે છે એ ભરતી કરવામાં નથી આવતી, કારણ કે જે હોમગાર્ડ્સના જવાનો છે એમને એમના જિલ્લાની અંદર જ એમના ઘરની નજીકના Police સ્ટેશન હોય અથવા તો જે નજીકના સ્થળો હોય ત્યાં જે છે એ નોકરી આપવામાં આવે છે. તો એના માટે તમારે ખાસ ચેક કરવાનું છે કે તમારા જિલ્લાના Police સ્ટેશનોમાં ક્યારે હોમગાર્ડ્સની જે આ નવી ભરતીની જાહેરાત કરવામાં આવે છે, તો તેઓ તમને ખ્યાલ આવશે કે જે આ નવી ભરતીની જાહેરાત આવી છે કે નહીં. તો જનરલી હમણાં જે છે એ સાબરકાંઠાની અંદર જે છે એ ભરતી થઈ છે. આ રીતે હમણાં એના પહેલા અમદાવાદની અંદર પણ જે છે એ હોમગાર્ડની ભરતી થઈ છે. હમણાં જે છે એ સુરતની અંદર પણ જે છે મને લાગે છે એ ભરતી પ્રક્રિયા જે છે એ ચાલુ જ હતી. તો આ રીતે તમારે જે છે એ તમે જે પણ જિલ્લાની અંદર વસવાટ વસવાટ કરતા હોય ત્યાં જે છે એ તમારે ખાસ ખ્યાલ રાખવાનું છે કે હોમગાર્ડની નવી ભરતી આવી છે કે નહીં. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે હોમગાર્ડ જવાનોની ભરતી અંગે જે ખૂબ જ અગત્યના સમાચાર હતા એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.